રમે રામાપીર. હાલો આવે રામાપીર બાપા આવે રામાપીર, ખંઢેરા ગામમાં પધારે રામાપીર. એ કેડી ઉસણ તારો પીરની કેડી ઉસણ તારો પીરની કેડી ઉસણ તારો ખંઢેરાના પીરની કેડી ઉસણ તારો.
ફૂલડાવે રાવો નાના ફૂલડાવે રાવો, રણુજાનો રામ યાદ આવે છે.
એ રમતું માટી પીરે રમતું માટી પીરે રમતું માટી
ખંડેરાના પીર યાદ રમવા આવે.
એ પૈસે બતાવો પીરને પૈસે બતાવો પીરને પૈસે બતાવો ખંઢેરાના પીરની પૈસે બતાવો.
તમે મોતીએ વધાવો પીને મોતીએ વધાવો, ખંડેરાના પીરને મોતીડે વધાવો.
અને ઈ મારો ખંડેરાનો પીર આવે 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 ને પણ કેવી રીતે આવે? એ આવે રામાપીર બાપા આવે રામાપીર બાપા આવે રામાપીર. આવ્યો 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 આવ્યો. એ મારો ખંડેરાનો પીર આજ રમે રામા.
પીર ખંડેરાનો પીર આજ આવે રામાપીર.
એ પ્રગટ થાજો પીરજી, પ્રગટ થાજો પીરજી, પ્રગટ થાજો. આ મારું ખંડેરાનું ધર્મ હા, ખંડેરાનું ધર્મ હા. એ મારો ખંડેરાનો પીર યાદ પ્રગટ થાજો.
પીર ખંડેરાનો પીર આજ આવે રામાપીર.
ફૂલડે વધાવો પીરને ફૂલડે વધાવો પીરને ફૂલડે વધાવો ખંડેરાના પીરને ફૂલડે વધાવો.
પીરને ફૂલડે વધાવો.
પૈસે વધાવો પીરને પૈસે વધાવો પીરને પૈસે વધાવો. વધાવો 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 બાપા વધાવો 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 બાપા વધાવો. એ મારા ખંડેરાના પીરને પૈસે વધાવો.
આજ રણુજાના રાયને
વધાવો. અને આ તો મારું ખંડેરાનું પીર છે હો. એ જેને કોઈ સંતાન નો થતા હોય ત્યારે એક ફેરી ખંડેરાની માલપા વહી આવો. હે મારા ખંડેરાના પીર, આજ મારે આ વાતની ખોટ છે, તેથી મારો ખંડેરાનો પીર એમ કે જા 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 જા, આજ મારા નામની માનતા રાખીને જો તારા ઘરે દૂધ જેવા દીકરા નો દઉં ને એ તો તો આજ મારો ખંડેરાનો પીર ન કહેવાય, પીર ન કહેવાય. આ મારું ખંડેરાનું ધર્મ, આ મારું ખંડેરાનું ધર્મ, એ મારો ખંડેરાનો પીર યાદ પ્રગટ થતો.
અજમલ ઘરે અવતારી વાલો, અજમલ ઘરે અવતારી વાલો, વાંકે સવની ભીડ, જુઓ વાંકે સવની ભીડ, જુઓ વાંકે સવની ભીડ, દેહો રામદેવ પીર, દેહો રામદેવ પીર.
રામદેવ પીર મારો ખંડેરાનો પીર. અને આજ મારો ખંડેરાનો પીર દેગ ઉતારવા જાતો હોય, એ ધીમે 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 ડગલિયું ભરતો હોય, પણ કેવી રીતે? એ ડગલિયું ભરે પીરજી, ડગલિયું ભરે પીરજી, ડગલિયું ભરે, દેગ ઉતારવા ડગલિયું ભરે. એ ડગલિયું ઉતારે પીર, ડગલિયું ઉતારે પીર, ડગલિયું ઉતારે, એ મારો ખંડેરાનો પીર યાદ ડગલિયું ઉતારે. ઉતારી પીરા જગુરે ઉતારી પીરા જગુરે ઉતારી. એ દેખ તો તમે ગમે ના જોઈ, પણ આ ખંડેરાનો પીર જે રમાડતો હોય ને એ તો એની અનોખી જ વાત હોય. અને ઈ મારો ખંડેરાનો પીર, હે ઈ મારો ખંડેરાનો પીર આજ દેગે રમતો હોય, પણ કેવી રીતે રમે? એ મારો ખંડેરાનો પીર યાદ જગુરે રમાડે.
એ દેગડી ઉતારે પીરજી, દેગડી ઉતારે પીરજી, દેગડી ઉતારે. એ ખંડેરાનો પીર યાદ દેગડી ઉતારે.
તારે કેવું તે હોય તે કહી દે ને, હા કહી દે ને. તારે કેવું તે હોય તે કહી દે ને, હા કહી દે ને, હા કહી દે ને. બાવા મારો દડુલ મને દઈ દે ને, બાવા મારો દડુલ મને દઈ દે ને.
આવી આવી રે પીરાયું ઓને રામાધણી રામાધણી, ઓને રામાધણી આદરા દૂર રે, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું ખંડેરા ગામમાં. અને આ તો મારો ખંડેરાનો પીર છે ને આમાં ખંડેરાના પીરને માને કેટલા હાથ ઊંચા કરો તો જો માનતા હોય તો જ હાથ ઊંચો કરજો. એ હાથ જાજી નહીં, જો હાથ ઊંચા કર્યા હોય ને તો ફક્ત મારે એ એકાવન બોલ લેવા છે ફક્ત સો રૂપિયાના. મારા વાલા, જો તમે તમે હાથ ઊંચો કર્યો હોય ને તમારા ખિસ્સાની મારી પાસે સો રૂપિયા હોય ને તો સો રૂપિયાનું દાન કરવાનું છે મારા વાલા. હે આયો, જાઓ જાઓ, સો રૂપિયા મારા તરફથી. એ ઊભા ઊભા કરો, હાથ ઊંચા કર્યા હોય તો. હા, એ ખંડેરાના પીરને માનતા હોય અને તમારા ખિસ્સાની મારી પાસે સો રૂપિયા હોય તો, વધારે હોય તો નથી જોતા, ઓછા હોય તોય નથી જોતા, બાકી સો રૂપિયા હોય તો દાન કરજો. અને મારો ખંડેરાનો પીર એમ કહે કે આજ જાઓ મારા ગામમાં તમે સો રૂપિયા આપો અને જો સોના અને કરી ન આપો ને એ તો તો ખંડેરાની ધરતીમાં મને કોઈ માને ના, માને ના. એવું રમતું એવું રમતો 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 આવ્યો રે, એ મારું મારું ખંડેરા પીરનું રમકડું.
રમકડું રમકડું જડ્યું રે.
એ આ રામા પીરનું રમકડું
મનાવા જાશે રામ પીરનું રમકડું.
અને આ તો મારો ખંડેરાનો પીર છે હો. એ ગમે એવું કેન્સર હોય એક ફેરી લાવો આયા. કદાચ ડોક્ટરે એમ કીધું હોય, કદાચ ડોક્ટરે એમ કીધું હોય કે રિપોર્ટ જોઈને એમ કીધું હોય કે જા જા આ મારથી.
નહીં થાય. એ ડોક્ટરે ના પાડી દીધી હોય ને એક ફેરી ખંડેરાની માલપા વઈ આવો અને જો પલવારની માલપા રિપોર્ટ નો ફેરવી નાખે ને એ તો તો મારા ખંડેરાના પીરને ધૂપ દિવાળો કરવો નકામો કહેવાય, દિવાળો કરવો નકામો કહેવાય. અને આ તો મેં ખાલી એકાવન જય માર્યું, એ એ એકાવન જય માગીએ, પણ આ તો મારું ખંઢેરા ગામ છે. એકાવન ની બાટલે એકસો ને એક થઈ જાવી જોવે. અને ઈ મારા ખંડેરાના પીરને કાળિંગામાં યાદ કરવો છે. હે, ઈ કાળિંગામાં યાદ કરવો છે, પણ કેવી રીતે? એ પીરાજી આય મને પારકા ગામના હિમાળે લઈ જાય, એ મને છેતરતો નહીં, મારા ખંડેરાના પીર મને છેતરતો નહીં. અને પારકા ગામના સીમાડે તારું નામ લઈને તો નીકળી જાવ, અને જો મને છેતરીશ ને, એ મને છેતરીશ ને, તો આ ખંડેરાની ધરતીમાં તને કોઈ માને નહીં, માને નહીં, માને નહીં, માને નહીં. મારા ખંડેરાના પીર તને કોઈ માને નહીં. એ હા, રે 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 રે. અને આ તમે પૈસો આપો છો અને જો આ કદાચ મંડળ વાળા ખાઈ જાય ને, એ મંડળ વાળા ખાઈ જાય ને, તેથી મારો ખંડેરાનો પીર કે પણ હું કે એ તેથી હાથમાં વાટકો લઈને આ ખંડેરાની બજારમાં ભીખ મગાવે, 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 મારો ખંડેરાનો પીર મગાવે.
માનો તો છે, નો માનો તો નથી. હે, બાકી મંદિરની માલપા છે પથ્થર છે, પણ જો આખી ભક્તિથી એને તમે એક ફેરી એના આંગણે વયાવો અને એના આંગણે આવીને માથું પસાડો ને એક દુઃખનું આહુડું પાડો. બાકી જો તમે ગમે એવું દુઃખ હોય ને એના ભાંગીને ભૂકા ન કરે ને એ તો તો મારું ખંડેરાનું જાગતું ધર્મ નો કહેવાય, જાગતું ધર્મ નો કહેવાય. એવા દુઃખના રે દુવારે વેલા આવજો. એવા દુઃખના રે દુવારે વેલા આવજો. એ આવો તમે બીજા
અને
આ તો મારા બાર બીજના ધણીની દેખ છે હો. એ શ્રદ્ધા હોય તો, બાકી એક ફેરી આમાં જો કદાચ તમે વટ કરીને હાથ નાખો, એ વટ કરીને હાથ નાખો ને જો કોબળા નો કાઢી નાખે ને એ તો તો મારા ખંડેરાના પીરની દેખ નો કહેવાય. એ દેખડીયું રમાડે, પીર દેખડીયું રમાડે, પીર દેખડીયું રમાડે. આ મારો ખંડેરાનો પીર છે હો. એ મારું ખંડેરાનું પીર યાદ દેખડીયું રમાડે.
જાદુ કમાયું પીર રામા, તમને રાજી વધાયું મારા રામા.
હાથ ઊંચા કરી નાખો, એવો જય જયકાર કરવાનો છે. હાથ ઊંચા કરી નાખો. હા મોજ હા. અને મારા વાલા આપણે એકાવન માંગ્યા હતા પણ સિત્તેર બોલ આવી ગયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
અહીંયા ખંઢેરા ગામના આંગણે અને રામદેવપીર બાપાના સાનિધ્યમાં ખંઢેરા રામદેવપીર મિત્ર મંડળનું જીવન ચરિત્ર હાલી રહ્યું હોય અને એ આખ્યાન જ્યારે લાઈવ ચાલી રહ્યું હોય ત્યારે સુરતની અંદર મારા પરમ સ્નેહી મિત્ર લાઈવ જોવે છે, એમના તરફથી બસો ને એકાવન રૂપિયા આ રામદેવપીર બાપાના સાનિધ્યમાં આવે છે. ત્યારે એકવાર ઊંચા હાથ કરી અને જય જયકાર થઈ જાય, બધાને ઊંચા થઈ જાય. બોલે રામદેવજી મહારાજ કી, ખંઢેરાના પીરની. આવી આવી રે રાયો ખંડેરા પીરમાં.
તમે જોઈ લો પીરાયો ખંઢેરા ગામમાં.
અને પીર મારા એ તરસરા વાળા, પીર મારા નોદારાયા રે દરિયાના. આવી આવી રે રાયો તરસરા ગામમાં.
અને હાલો ગઈ, અને હાલો ગઈ
દેવાને જારે બાવન ગજના. એ ધણી મારા
હા બાપા, હા હા, મારું ખંડેરાનું ધર્મ, હા ખંડેરાનું ધર્મ, હા મારું ખંડેરાનું ધર્મ, હા.
કેવા લાગે? હા, તમારી મોજ, હા.
નાગણેશીમાં તેમના તરફથી એ સો રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આવો જ્યારે માહોલ હોય, રામદેવ બાપા જ્યારે પધાર્યા હોય અને અહીંયા
મારા વાળા જ્યાં બેઠા છો ત્યાંથી દર્શન કરી લેજો, કારણ કે આપણે અખ્યાનનો જે વિરામ આપ્યો છે. જ્યાં બેઠા નાથી મારા વાળા દર્શન બધા કરી લેજો. અને જે કઈ પૂછવાનું છે એ બધાને હવારે મારા વાળા બધાને જવાબ મળશે.